ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં જ છીએ. તો આજે આપણે શું બનાવવા છે? સૌરાષ્ટ્રની સ્પેશિયલ આઈટમ, સવારનું શિરામણ. તો સૌરાષ્ટ્રમાં શિરામણમાં રોજ શું ખાય છે, ખાસ કરીને ખેડૂત લોકો? તો એ કેમ હેલ્ધી હોય છે અને શા માટે ખાય છે? તો ચાલો આજે આપણે બનાવીએ સૌરાષ્ટ્રનું મસ્ત સુપર સુપર શિરામણ. ઓકે મિત્ર, આપણે મિત્રો શું લીધું છે? બાજરીનો લોટ, મીઠું અને એની અંદર પાણી. તો આપણે આને મસ્ત રીતે મસળી અને તમને ગળતા આવડે તો ગળતા, વણીને પણ થાય અને ટીપીને પણ થાય. તો ચાલો આજે આપણે બનાવ્યા છે આના મસ્ત મસ્ત ફૂલેલા બાજરીના રોટલા. તો એની સાથે શું લેવાનું છે મિત્રો? વિડીયો આખો જોજો. ઓકે, જો મિત્રો, આપણે મસ્ત રીતે મસળી લીધો રોટલાને. હવે આપણે એને ટીપવાનો છે. આ રીતે મસ્ત રીતે ટીપી ગળી અને આપણે બનાવવાનું છે સૌરાષ્ટ્રનું પ્રખ્યાત શિરામણ. આ શિરામણ મિત્ર ખાઓ ને બપોર સુધી તમે જમવાનું નામ ના લ્યો, એટલું હેલ્ધી આવે છે. તમારે જે સાઇઝ જોઈએ, આપણા ઘરમાં જે સાઇઝ રોટલાની વપરાતી હોય, યુઝ થતી હોય, એ રીતે આપણે એમને કરવાની છે. મસ્ત રીતે મિત્રો ફૂલીને સરસ થાય છે રોટલા. જો, એટલે આપણા ચૂલ્લા જેવા જ થાય છે, કેમ કે આપણે ગેસ છે જમ્બો છે ને. મસ્ત આવી રીતે ફૂલીને બનાવવાનું. એટલે આ રીતે આપણે કરીએ શિરામણ તૈયાર. તો મિત્રો, આપણે સૌરાષ્ટ્રનું શિરામણ થઈ ગયું છે તૈયાર. તો એમાં શું છે? આપણે દેશી ઘી લીધું છે, એકદમ ભેંસનું મસ્ત. પછી ગાયનું દૂધ છે, પછી છે ગોળ અને એકદમ હેલ્ધી છે બાજરીના રોટલા. તો મિત્રો, આમાં શું છે? આપણે માખણ ને ઘી ને સૌરાષ્ટ્રમાં જે આ બધું ઉપર મૂકી અને એટલા મસ્ત ખાતા હોય સવાર સવારમાં. જે આ ખાવાની મોજ છે ને, એ છે ને ભેળપુરી કે પાપડમાં નથી, સમજાયું? તો સવારમાં કે ચાલો નાસ્તો કરવો, નાસ્તા કરતાં શિરામણમાં બહુ તાકાત છે. તો મિત્રો, આ રીતે આપણે શિરામણ બનાવવાનું છે. શિયાળામાં બહુ હેલ્ધી છે, બાજરીની અંદર બહુ તાકાત છે. ગોળની અંદર તમારે કફ, ઉધરસ એ બધું મટી જાય છે, કફ થવા નથી દેતા. અને તાકાત એટલી બધી આવે કે એક તમે બોટલ તમે બ્લડ ચડાવો ને એટલી તાકાત એક બાજરીના રોટલાની અંદર છે. તો આપણે મસ્ત રોટલો બનાવ્યો છે, જો પોડિયાવાળો એકદમ.
છે સરસ. હવે આની અંદર ઘી, માખણ, તમને જે મસ્ત મજા આવે એ શિયાળાના 4 મહિનાની અંદર આખા વર્ષનું બ્લડ આપણે બનાવી લેવાનું. એક દિવસ તમારે દવાખાને જવું નહીં પડે. ખેડૂત મિત્રો કેમ આટલું બધું કામ કરી શકે છે? સાચા ખોરાકના લીધે. આપણે ચાલો ઢોસા લઈએ, આ નહીં, આ વસ્તુ બહુ ખરાબ છે મિત્રો. લોંગ ટાઈમે પછી બહુ તકલીફ પડે છે. આ તમે ખાઓ સવારમાં, તમારે જેટલું ખવાતું હોય એટલું ઘી, દૂધ, ગોળ અને રોટલો બાજરીનો, ખૂબ સરસ ને ખૂબ સરસ તમે ખાશો એટલે મજા આવી જશે. નહીં શરદી, નહીં ઉધરસ, કશું જ નહીં થાય. હવે આમાં સાચા ઘીની અંદર આ બોરી બોરીને ખાધું હોય, આમાં કાંઈ ઘટે મિત્ર? કાંઈ ન ઘટે. ખેડૂત મિત્રો બીમાર બહુ ઓછા પડે એનું કારણ આ છે મિત્રો, બરાબર? તો કેવું લાગ્યું? લાઇક, શેર ને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. તો સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.